ओके लेट्स स्टार्ट विद्यार्थी मित्रों आज ही आप चैप्टर नंबर वन नू रिविजन कर सो लेट्स स्टार्ट विथ द चैप्टर नंबर वन द फर्स्ट जो एफ ऑफ एक्स बराबर एक्स स्क्वेर एंड जी ऑफ एक्स बराबर ફોર એક્સ માઇનસ થ્રી જ્યાં એક્સ બિલોંગ્સ ટુ વન થ્રી હોય તો સાબિત કરો કે એફ બરાબર જી તો એવું કીધું તું? જો સાબિત કરવાનું કીધું છે એફ ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર આપેલું છે તો એફ ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર એક્સની કિંમત કઈ લેવાની બેટા તો એક્સની કિંમત આપી છે વન અને થ્રી સો આપણા એફએક્સમાં કોના એફક્સમાં આપણા એફએક્સમાં

फरी पाचू एक्स की एक्स कहीं लक्षच तो एक किमतों हो, हो। वन और थ्री तो जी वन अपना जी एक्स में एक्स त्या वन फोर वन जा फोर फोर माइनस थ्री इक्वल्स टू वन जी टू बराबर फोर इंटू ज्या ज्यास त्या त्या थ्री फोर थ्री जा ट्वेल ट्वेलव माइनस थ्री इक्वल्स टू नाइन દે ફોર રેન્જ ઓફ જી એને આરજી કહેવાય આરજી બરાબર વન કોમા નાઇન દે ફોર શું સાબિત કરવાનું હતું એપ બરાબર જી જો આપેલા વિધાય માટે તેની રેન્જ સમાન આવે તો હું કહી શકું એપ બરાબર જી આ સાથે સમાન વિધાયની વ્યાખ્યામાં એવું પણ કીધું હતું જો આપેલા બે વિધાય માટે તેના ડોમેન એટલે કે પ્રદેશ સમાન સહપ્રદેશ સમાન અને વિસ્તાર સમાન આમાં પ્રદેશ આપેલો છે પ્રદેશ કયો છે બેટા પ્રદેશ બંનેના લેવાના છે વન કોમા થ્રી સહપ્રદેશ આપેલો નથી વિસ્તાર પણ બંનેના કેવા આવ્યા સમાન કયા હતા વન કોમા નાઇન જો આ બંને સમાન છે બંને માટે તો વિધેયને કેવું કહેવાય સમાન વિધેય એટલે કે એફ બરાબર જી કહી શકાય ફરી એક વખત વન્સ અગેન શું છે મારી જોડે અને શું કરવા માંડ જઈ રહ્યા છીએ જરા જોઈ લઈએ એટલે તો આપ્યું છે જો વિધેય f(x) = x² g(x) = 4x - 3 x બિલongs ટુ 1, 3 હોય તો સાબિત કરો કે f = g f = g મારે સાબિત કરવું છે બચ્ચા તો શું કરીશું પહેલા વિધેય f(x) = શું થાય બેટા x² f(1) આપણું f(x) માં આ एक्स त्या वन वन द स्क्वायर इज वन पी थ्री थ्री द स्क्वायर इज नाइन एट रेन्ज ऑफ एफ विस्तार वन को कमा जी ऑफ एक्स इक्वल्स टू फोर एक्स माइनस थ्री अपना जी एक्स में ज्या ज्यास त्या वन ज्यास त्या त्या थ्री तो ज्या ज्यास त्या वन पहला तो फोर इंटू वन माइनस थ्री फोर वन जा फोर मैनस वन और फोर वन सा फोर फोर मैनस थ्री के जीएक्स में अपना में, थ्री तो अपना जीएक्स में ज्यास थ्री फोर इंटू थ्री मैनस थ्री फोर थ्री झा ट्वेल्व ट्वेल्व माइनस थ्री इज नाइन आ बने सामन विधेय बराबर जी कही शाय નેક્સ્ટ વન નીચેનાના લક્ષ્ય શોધો બરાબર એવું કીધુંતું જ્યારે પણ સંસ્કાર આવ્યા ત્યારે જો આ 2 છેદમાં મુકવાતી છેદ 0 થાય છેદ 0 થાય તો હવે એ ઉ પાડવાના ની તો કેમટ પાછી મુકવાની દેખ 2 માં મુકું 2 નો સ્ક્વેર 4 4 + 4 8 8 + 5 થાડી એટલે છેદ 0 થતો નથી મારે ડાયરેક્ટ કિંમત મુકાય पर एको का जो लक्षणा समूह में x टेंस टू g आपी हो ये छेद में मुकवा थी छेद जीरो थतो होय तो जवयो पड़वाना ना थतो हो तो डायरेक्ट कीमत मुकवानी तो हमें छेद जीरो थतो नहीं ले डायरेक्ट कीमत तो मुकी जहां-जहां x जहां-जहां 2 जहां-जहां x त्यात्या टू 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 द स्क्वायर 4 प्लस 3 टू द स्क्वायर फोर टू टू द फोर प्लस फाइव फोर प्लस थ्री सेवन फोर प्लस फोर एट एट प्लस फाइव थर्टीन सेवन बाय थर्टीन आपका मेरा सबका आंसर चल बच्चा व्या मालिक छेद में एक्स वन एवं मूकवा बताड़ू एक्स स्क्वायर प्लस टू एक्स माइनस थ्री एक्स एक्सएवन मूको વન ટુ વન ઝા ટ ટુ માઇનસ થ્રી એટલે છેદ થઈ ગયો ઝીરો એટલે ડાયરેક એક મૂકી શકાય નહીં ફરી છેદમાં એક્સની જગ્યાએ વન મૂકવાથી શું થઈ ગયું બેટા ઝીરો એટલે ડાયરેક આને મૂકાય નહીં એટલે હવે આના પાડવા પડે અવયવ શું પાડવું પડે બેટા અવયવો પાડવા પડે સો ચલો સ્ટાર્ટ પાડીએ આપણે એના અવયવ તો પહેલાં લખું છું અંશ અંશ બરાબર શું છે તો અંશ બરાબર ઇઝી છે ટુ વન ટુ ટુ માઇનસ લખવાનું કીધું પેહલા સગુણક ટુ પહેલા ઝીરો મૂકવાનો છેલ્લામાં ઝીરો લાવવાનો એક્સ ટેન્સ ટુ વન હોય તો અહીંયા વન મૂકવાનો ઉપર सर्वाडो नीचे मल्टीप्लिकेशन 1+01 1 * 1 1+1 2 2 * 1 2 2 - 2 0 એટલે આર એક્સ જોડી 2 આવે એટલે જોડી ધેટફર હંશના અવયવ હંશ બરાબર x - 1 * x + 2 ડેગ્રેડ આવી કીધુંતું આગે હોય એ સામે લેવાનું એક એનો અવયવ હોય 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 ને જ એક્સ માઇનસ વન વન ઇન્ટુ એક્સ ઇઝ એક્સ ટુ ઇન્ટુ અચળપદ ઇઝ એક્સ પ્લસ ટુ એટલે હવે શું કરીશું આપણે બેટા તો હવે છેદ માટે તો છેદ છેદ માટે શું છે છેદ બોલો ભાઈ એક્સ સ્ક્વેર પ્લસ ટુ એક્સ માઇનસ થ્રી સગુણકો લખવાના કોના

ja ja x 5 51 so this equal three, is equals to 1 + 2 upon 1 + 3 2 + 1 is 3 3 + 1 is 4 3 / 4 आपका मेरा सही आंसर वंस अगेन x ની જગ્યાએ 1 મુકવા થી છેદ 0 થાય છે ધેટ મીન્સ આપણે અવયવ પાડવા પડી તો પહેલા લખું છું x2 + x - 2 પછી લખું છું x2 + 2x - 3 તો પહેલા એના સહગુણકો લખવાના 1 2 -2 પહેલામાં 0 મુકવાનો છેલામાં 0 લાવવાનો ટાઈમ્સ ટુ અહીંયા 1 છે તો આ વન અહીંયા મુકવો પડે આમાં સરવાળો અહીંયા ગુણાકાર 1 + 0 1 આ બંનેનો ગુણાકાર 1 * 1 1 + 1 2 2 * 1 = 2 2 - 2 0 1 * x + 2 * x પર ધેટ ઇસ + 2 सो आ एक्स माइनस वन और एक्स प्लस टू छेदमा फरी पाच एक्स स्क् प्लस टू एक्स माइनस थ्री सो सह को वन टू का माइनस थ्री प्लस यहाँ पे यहाँ पे वन यहाँ पे मल्टिप्लिकेशन पहला में जीरो में जीरो लावा वन प्लस जीरो वन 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 झा वन मूको वन टू प्लस वन थ्री थ्री वन झा थ्री थ्री माइनस थ्री इक्वल्स टू जीरो जीरो डेर फोर

रूट ऑफ एक्स प्लस फाइव माइनस थ्री अपन एक्स माइनस फोर आ रूट करी थे बेटा माइनस हो तो प्लस प्लस हो तो माइनस तो आम माइनस से रूट ऑफ एक्स प्लस फाइव प्लस थ्री वे भाग्या एक वार व्ता एक बार ओटरी इक्वल्स टू लिमिट एक्स टेन्स टू फोर इंटू root x plus 5 no square root of x plus 5 no square minus 3 no square this is all divided by x minus 4 into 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 root of x plus 5 plus 3 work and a work so this is the equals to limit x times 2 4 this is x plus 5 માઇનસ થ્રી નો સ્કવેર નાઇન બેટા એક્ઝામમાં એ ભૂલ કરો છો તો જરા ધ્યાન આપવું ધ્યાન આપવું બેટામાં કોઈ પણ પ્રકારની ભૂલ કરવી નહીં એક વાર ઓછા એક વાર વધતા અથવા એક વાર વધતા એક વાર ઓછા કમ્સનો વર્ગ એટલે એ સ્ક્વેર माइनस ओवर बी स्क्वायर ए स्क्वायर माइनस बी स्क्वायर स्क्वायर एंड स्क्वायर रूट उड़ी उड़ी जाए यहाँ खाली एक्स प्लस फाइव थ्री नो स्क्वायर नाइन डिवाइडेड बाय एक्स माइनस फोर इंटू रूट टॉप एक्स प्लस फाइव प्लस थ्री ओके फाइव नाइन गया तो के बेटा सदी सदी इक्वल एक्स टाइम्स टू फोर x माइनस फोर अपॉन एक्स माइनस फोर इन टू रूट ऑफ एक्स प्लस फाइव प्लस चलो दिस x माइनस एक्स माइनस फोर उड़ी उड़ी वन बजे बेटा भागाकार से जीरो ना था याद रख जे एग्जाम में भूल कर भी नहीं ज्या ज्या एक्स त्या त्या फोर ज्या ज्या एक्स त्या त्या फोर सो दिस इज इक्वल्स टू रूट नाइन प्लस थ्री

એક વાર વત્તા એક વાર ઓછા એ સ્કવાયર માઇનસ બી સ્કવાયર સ્કવેર અને સ્કવાયર રૂટ જતો રહે એટલે વધુ ખાલી એક્સ પ્લસ ફાઈ થ્રી નો સ્કવેર નાઇન પછી માઇનસ ની સિમ્બોલ इंटू एक्स माइनस फोर बायस फाइव प्लस थ्री फाइव माइनस नाइन माइनस फोर एक्स माइनस फोर एक्स माइनस फोर उड़ी उड़ी वन अपॉइन रूट ऑफ एक्स प्लस फाइव प्लस थ्री जहाँ ज्यादा एक्स त्या प्लस फाइव इक्वल्स टू नाइन नाइन का स्क्वायर रूट थ्री थ्री प्लस थ्री इक्वल्स टू सिक्स आपका मेरा सबकांश The next नेक्स्ट वन लिमिट एक्स टेन्स 3 थ्री वन अपॉन एक्स माइनस थ्री इंटू थ्री अपॉन एक्स स्क्स एक्स तो बेटा देखी एटली खबर पड़े एक्स थ्री मूक तो थी जाए जीरो छेद चाले नहीं, so limit x tends to 3 1 upon x minus 3 minus 3 upon क्या कुछ common दिखता है એક્સક્વેર અને થ્રી એક્સમાંથી એક્સ કોમન દેખાયું એક્સ માઇનસ થ્રી આ આખાનો લસા થાય બેટા શું થાય લસા લસા થાય એક્સ ઇન્ટુ એક્સ થ્રી આમાં એક્સ માઇનસ થ્રી છે શું નથી બચ્ચા એક્સ નથી આમાં બધું છે એટલે એનું એ ખાલી પાછું આવે તો એક્સ માઇનસ થ્રી એક્સ થ્રી વન્સ અગેન ઉડી ઉડી આ ઉડી જાય તો વન આન્સર આવે छः दन है ऊष्मा गया इस इक्वल टू लिमिट एक्स टेंस टू थ्री वन बाय एक्स ज्या ज्या एक्स त्या त्या, त्या त्या थ्री सो वन बाय थ्री आपका मेरा सबका आंसर पर एक बार बेटा पहला तो आवो सम देखी घबराओ नहीं जो कई कॉमन देखा है तो एने कोई कॉमन काढ़ो तो आंसर जल्दी आए आ बने में एक्स कॉमन देखा है આ કોમન દેખાયું એટલે મને એવું લાગ્યું કે આ ખાનો લસા કઈક મને દેખાઈ છે બેટા આ ખાનો લસા થાય x - 3 * x આમ ઓલરેડી x - 3 છે શૂન્યથી x じゃ ચોકડે ગુણાકારમાં આમાં x - 3 * x ઓલરેડી છે એટલે વદી શું બેટા ખાલી 3 સો x - 3 / x - 3 * x બની ઉડી ઉડી 1 / x જ્યાં જ્યાં x ત્યાં ત્યાં બોલો ચાલે નંબર છે તો સાતત્ય માટેની આપણી ફોર્મ્યુલા યાદ હોવી જોઈએ બે ફોર્મ્યુલા હતી લિમિટ એક્સ ટેન્સ ટુ ઇક્વલ્સ ટુ એફ એ લિમિટ એક્સ ટેન્સ ટુ એક્સ ઇક્વલ્સ ટુ એફ અથવા लिमिट एक्स टेन्स टू ए पॉजिटिव एफ एक्स इक्वल्स टू लिमिट एक्स टू एफल्स टू एफ एक्स बराबर कीमत है ना किये बेटा पहलू से लक्ष्य फर्स्ट लक्ष्य कीमत जो लक्ष्य बराबर कीमत हो तो होधय सतत विधय कहवा लक्ष्य बराबर कीमत

એક્સ સ્ક્વેર માઇનસ નાઇન અપોન એક્સ માઇનસ થ્રી તો આવું સમાવે તો ઓલરેડી કીધું હતું જે લિમિટમાં હોય એ અહીંયા લખવાનું એક્સ સ્ક્વેર ઘાત હોય એ ઉપર હોય અપોન એક્સ માઇનસ થ્રી અને એમાં અચળની કોની અચળની ઘાતા ગળે છે અચળની ગાતા ગળે છે टूं टू थ्री वन लात थ्री टू सिक्स रिजल्ट नंबर वन हम एफ एक्स इक्वल्स टू थ्री दी जारी एक्स बराबर थ्री तेरे एफ ऑफ थ्री शू आप बेटा ये सिक्स रिजल्ट नंबर टू डे फोर लिमिट एक्स टेन्स टू थ्री एफ एक्स इक्वल्स टू एफ ऑफ थ्री मे आप विधेय एक्स बराबर थ्री आग सतत एक्स बराबर थ्री आग के बेटा सतत फरी एक वक्त जो લેન્સ ધન ઇક્વલ્સ ટુ ગ્રેટર ધન ઓર ઇક્વલ્સ ટુ લેન્સ ધન ગ્રેટર ધન ના આપ્યું હોય તો ડાયરેક્ટ ફોર્મ્યુલાનો ઉપયોગ કરવો પડે એટલે કે લિમિટ એક્સ ટેન્સ ટુ થ્રી કેમ થ્રી લીધું તો અહીંયા આગળ ચેક કરવાનું ક્યાં કીધું છે બેટા એક્સ બરાબર થ્રી આગળ અને ના આપ્યું હોય તો પણ આપણને ખબર પડવી જોઈએ એવું શીખવાડ્યું છે અહીંયા જે હોય તેના માટે સાતત્યનું પરીક્ષણ કરવાનું આમાં થ્રી છે એટલે ત્રણ માટે સાતત્યનું પરીક્ષણ કરીએ તો લિમિટ એક્સ ટેન્સ ટુ થ્રી

लेके कि एफ ऑफ लिमिट एक्शन टेंस टू थ्री एफ एक्स इक्वल्स टू एफ ऑफ थ्री माटे आपेल विधेय एक्स बराबर त्रण आग सतत तो छे तेम कहवा द नेक्स्ट सम जो एफ ऑफ एक्स इक्वल्स टू एक्स स्क्वायर प्लस थ्री एक्स प्लस सिक्स और जी ऑफ एक्स इक्वल्स टू थ्री एक्स प्लस फोर हो तो एफ वन माइनस जी टू बराबर जीरो था ओके okay. तो वंस अगेन फरी एनुज अपना एफ एक्स में ज्या ज्या एक्स त्या त्या वन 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 सो दैट इज ऑन द स्क्वायर वन थ्री वन था थ्री प्लस सिक्स सो दैट इज इक्वल्स टू व्हाट सिक्स प्लस फोर दैट इज इक्वल्स टू टेन अने जी ऑफ एक्स व्हाट इज जी ऑफ एक्स सो जी ओफ एक्स इक्वल्स टू थ्री एक्स प्लस फोर अपना जी एक्स टू थ्री इू टू प्लस फोर दी टू सिक्स सिक्स फोर इक्वल्स टू टेन सिक्स प्लस फोर इक्वल्स टू टेन दिन माइनस जी ओफ टू बोलो बच्चा एफ ऑफ वन में शून जी ओफ टू शू टेन आपका मेरा आंसर अपना में जी एफ ऑफ वन आप जी एक्स एक्स त्या टू एफ ऑफ वन दैट इज इक्वल्स टू वर्ट सो वन द स्क्वायर प्लस थ्री इंटू वन प्लस सिक्स जी ऑफ टूज थ्री टू दिक्स प्लस फोर इक्वल्स टू टेन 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 एंड टेन, उड़ी उड़ी, बारे देखोल शूजीरो, आपका मेरा सबका आंसर। नंबर एट, शुद्धि आपके लक्ष्य ना बेहतर न संभीजा ले लिए, सो लेमड़ा so, x टेंस टू टू, और x टेंस टू सपोज जीरो, ईरेज टू फोर एक्स माइनस वन अपॉन एक्स આવો કોઈ પણ સમ હોય તો તમને ક્લાસમાં પણ કીધું હતું ને અહીંયા ફોર્મ્યુલામાં પણ કહું છું જે ઈની ઘાત હોય તે છેદમાં હોવી જોઈએ ના હોય તો લાવવી પડે પછી એને સેટ કરવી પડે તો શું કરું છું ઈની જે ઘાત હોય તે છેદમાં લીધી એટલે નીચે ફોર આવ્યો સો અહીંયા ફોર વધારાનો લખ્યો ફોર વડે ભાગ્યા ફોર વડે ગુણ્યા તો ઉડી નહીં કરવાની હા કારણ કે આવી કંઈક ફોર્મ્યુલા છે મારી જોડે Limit h tends to 0, e raised to h minus 1 by h equals to log e to the base e, and that is equals to 1. So this is the equals to, limit x tends to 0, 4 into e raised to 4x minus 1 upon 4x, now this is the equals to 4. And this is limit x times to zero e raised to x minus one upon x that is equal to also that is one four on the four up camera okay, right. so comes okay. next number nine e raised to one over x similarly limit x times to 4 raised to x minus two raised to x upon x this is equals to limit x times to zero 4^x - 2^x / x આવું કંઈ પણ હોય તે હું કીધુંતું મારી ફોર્મ્યુલા a^x - 1 વાળી જ છે તેના વગર કોઈ ફોર્મ્યુલા ચાલે નહીં ફોર્મ્યુલા શું છે બેટા સો લિમ ડ એક્સ ટાન્ક ટુ ઝીરો e^x એક્સપેન્શન બાય x = log e ટુ ધ બેઝ e સો log ફોર ટુ ધ બેઝ e એટલે થ્રી ઇક્વલ ટુ નો નંબર એક્સ ટાન્ક ટુ ઝીરો 4^x - 1 4 raised to x minus 1. So that is 4 raised to x minus 1 upon x minus limit x times to 0. 2 raised to x minus 1 upon x. 2 raised to x minus 1 upon x.

આપકા આ ઉપરાંત બેટા જો કોઈપણ સમમાં પ્રોબ્લેમ હોય સો યુ કેન આસ્ક મી એટ એની ટાઈમ ઇન કોલેજ બેસ્ટ ઓફ લક જે સ્ટુડન્ટ્સ નવા હતા એમના માટે વિડીયો લેક્ચર છે અને જે જૂના છે એમને પણ જો કોઈ પ્રકારનું પ્રોબ્લેમ હોય સો સ્ટીલ દે કેન ડૂ દેસ દે કેન વોચ દેસ થેન્ક યુ વેરી મચ